જય માતાજી મિત્રો, આજે આપણે એક નાના એવા ટોપિક પર વાત કરવાના છીએ, પરંતુ આ ટોપિક બહુ જ મહત્ત્વનો છે જો તમે સરકારી નોકરીની તૈયારી કરતા હોય તો, કારણ કે આ વિષય એવો વિષય છે જેમાં બધા વિષયોને લગતું આવે ને જો આ કાચો રહી ગયો તો પરીક્ષામાં સફળ થવાની સંભાવના ઘટી જાય છે. અને એ વિષય છે વર્તમાન પ્રવાહો, એટલે કે કરંટ અફેર્સ, જે પોલીસ કોન્સ્ટેબલ, પીએસઆઈ, જીપીએસસી બધી જ પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી છે. તો આજે આપણે એ વાત કરશું કે કરંટ અફેર્સ ક્યાંથી કરવું, કેમનું કરવું, તેની નોટ્સ બનાવવી જોઈએ કે સીધું વાંચી લેવું જોઈએ, કારણ કે વિષય જ એવો મજબૂત છે કે આની ચર્ચા કરવી પડે એવું લાગ્યું. અને ઘણા મિત્રોના પણ મેસેજ હતા કે તમે કેમનું તૈયાર કરેલું કરંટ અફેર્સ. તો પહેલાં હું એ ક્લિયર કરી દઉં કે આની પોતાની હેન્ડમેડ નોટ્સ બનાવવી પડશે. જો તમારે રોકડિયા માર્ક્સ જોતા હોય તો પછી ભલે તમે કરંટ અફેરના લેક્ચર જોતા હોય કે પીડીએફમાંથી વાંચતા હોય, આની નોટ્સ બનાવવી પડશે. પછી એ કે ક્યાંથી તૈયાર કરવું કરંટ અફેર્સ, તો મેં તો વિજય મહેતા સરનું કરંટ અફેર્સ કરેલું, જે કહેવાય ને કે પરીક્ષામાં બેઠે બેઠું પૂછાણું હતું. પરંતુ હાલમાં એ સરનું કરંટ અફેર અવેલેબલ નથી, થોડા ઇસ્યુના કારણે હાલ તેઓ લેક્ચર નથી લેતા. બાકી હું તમને એમના જ લેક્ચર સજેસ્ટ કરે. પરંતુ અત્યારે કરંટ અફેર તમે આઈસી રાજકોટનું કરી શકો છો, જે રોજ યુટ્યુબમાં આવે છે લેક્ચર, અને વાંચ્યા કરતાં તમે ડેલીના લેક્ચર જ જુઓ, તેનાથી ઘણો ફાયદો થશે. કારણ કે તમે એવું વિચારતા હોય કે આટલો મહત્ત્વપૂર્ણ વિષય તમે છેલ્લા એક મહિનામાં છથી આઠ મહિનાનું કરંટ અફેર કરી લેશો વાંચીને, તો એ બસ વંચાશે જ, પરંતુ જ્યારે પરીક્ષા આવશે, ટ્રિકી ક્વેશ્ચન આવશે, ત્યારે બહુ જ કન્ફ્યુઝન થશે. તેથી તમને પર્સનલી સજેસ્ટ કરીશ કે રોજ એક લેક્ચર જોઈ લો અને ડેલીની નોટ્સ બનાવવી. આ વિડીયો ભલે નાનો બન્યો, પરંતુ આ એક મહત્ત્વનો ટોપિક હતો જે મને લાગ્યું કે તમને જણાવવું યોગ્ય છે. બાકી એટલું જ કહીશ કે તૈયારી ચાલુ રાખજો. આ સફરમાં ઘણા નાના મોટા ઉતાર ચઢાવ આવ્યા જ રાખશે, પરંતુ આપણે અડગ બનીને આ સફર ફક્ત પાર નથી કરવાનો, પરંતુ સફળતા સાથે પાર કરવાનો છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, અને કોઈ બાબત પર કોઈ મૂંઝવણ હોય તો એક કમેન્ટ કરી દેજો, યોગ્ય આન્સર આપવાની ટ્રાય કરીશ. ને પાછળ તમને એક આ મહેલ દેખાતો હશે, જો તમે તૈયારી કરતા હોય તો આ મહેલનું નામ જણાવજો, આ મહેલના સ્થપતિકાર જણાવજો, અને આ મહેલ કયા રાજાએ બનાવ્યો અને કઈ જગ્યાએ આવ્યો એ પણ જણાવજો. જય હિન્દ, જય ભારત.